હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી અમદાવાદથી, અને તમે જોઈ રહ્યા છો Kailashben Gujju Vlog નામની ચેનલ છે. તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં. અને મારી ચેનલમાં જે નવા જોઈન થયા હોય એ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, ને જેણે સબસ્ક્રાઈબ કરેલું છે એને દિલથી thank you so much. તો બસ ચલો, અહીંયા મારા મારી ચેનલમાં તમને જોવા મળશે મારી હાસી અને અસલી જિંદગી, રસોઈથી લઈને સંબંધો સુધીની. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને તમારો બધાનો દિલથી આભાર પહેલાં તો, કારણ કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢી અને મારા વ્લોગ જોવા આવો છો, મારી વાતો સાંભળવા આવો છો, એ માટે thank you so much. તો બસ આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે મેં ચાર વાગે, કારણ કે સવારે ફ્રી નહોતી થઈ એટલા માટે. અને આજે વ્લોગ શૂટ કરવાનું આઠ આઠમા નોરતાનો વ્લોગ છે, પણ તે દિવસે મને વ્લોગ વ્લોગ શૂટ કરવાનું મૂડ નહોતું, પણ પાછું એવું છું કે ચલો આજે mataji na naivedh કરવાના છે એટલે શૂટ કરું, તમારા જોડે શેર કરું કે અમારામાં શું શું નૈવેદ્યમાં થાય છે એ માટે. તો બસ આજે ડીકે એટલામાં નજીકમાં હતા કે એ સાઈડ ઉપર આવ્યા છે ખબર નહીં, તો એ ઘરે આવ્યા તો મેં કીધું દૂધ નથી, એટલે દૂધ હતું જો કે જે મારે રેગ્યુલર દોઢ લીટરનું બંધાવેલું છે ને મારે એ આવે જ છે, પણ આજે નૈવેદ્યમાં બે ખીર બનાવવાની હતી એટલા માટે. તો બસ ડીકેને કીધું હતું, તો જો ત્રણ ગોલ્ડની થેલી લઈ આવ્યા છે દૂધની. તો બસ સારું હાલો, અને મારા નિવેદમાં શું થાય છે એ તમને હું આગળ જેમ બતાવતી જાય એ રીતે કહેતી જાય. તો બસ ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો જો એક બાજુ કુકરમાં કુકરમાં ખીર મૂકી છે ને એક બાજુ તપેલીમાં ખીર મૂકી છે, કારણ કે જે કુકરમાં ખીર થાય છે ને એ અમારા ચામુંડામાં ચોટીલાવાળા છે એમની થાય છે. તો બસ બધા મારા સાસુને મેં ફોન કર્યો હતો ને તો કે હવા હવા મુઠ્ઠીના કરજે, વધારે નહીં કરતી, તો કે હું એટલે વરે પડી જાય એમ. તો જો એક કુકરમાં ખીર મૂકી છે એ ચામુંડામાંની છે, એને અમારા માતાજીની ખીરને રોટલી થાય. અને આજે હું મુઠ્ઠીએથી માપ ભરું છું ને એ અમારા દા ઈષ્ટદેવનો કહાર થાય, વછરાજ દાદા જે સોલંકી છે એમને થતો છે એને ખબર જ હશે. તો જો એ મારો ઈષ્ટદેવનો કહાર થાય છે વછરાજ દાદાનો, તો એનો કહાર કરીને એની પહેલાં જે એનો એને કહાર જે બનાવવાનો હોય ને એ લોટમાંથી, એ જ લોટમાંથી હવા મુઠ્ઠી પહેલાં લોટ કાઢી લેવાનો. કારણ કે મારા સાસુ એવું મને કહેતા હતા કે એ પહેલાં એમની બેન ખાય કુલેર, એના બેનને કુલેર બનાવવાની, એના બેનની કુલેર બનાવવાની ને પછી એનો કહાર કરવાનો, કે એને બેન પહેલાં ખાય અને પછી દાદા કે પ્રસાદ ગ્રહણ કરે, એવું મારા સાસુ કહેતા હતા. એટલા માટે તો બચ્ચો હવા મુઠ્ઠી ભરીને એને લોટ કાઢી લીધો છે મેં એમના એમાં કુલેર કરવા માટે. તો કુલેરમાં ઘી અને ગોળ નાખીને કુલેર કરી દે. અને જે આ કહાર બને છે ને અમારે ઘઉંના ઘઉંના જાડા લોટનો બને છે, તો ગોળવાળું પાણી મેં ઉકળવા મૂકી દીધું હતું અને પાણી ઉકળી ગયું ને એ પછી આપણે કેમ લાપસી બનાવી સેમ એ જ રીતે બનાવવાની, તો એને કહાર કહે. તો બચ્ચો વેલણથી ખાડા કરી દીધા હતા અને વેલણથી હલાવી દીધું. મેં નહીં લાપસી બહુ નહીં બનાવતી હું, કારણ કે કોઈને નહીં ભાવતી, મને ભાવે છે પણ હું એકલા માટે મારા માટે નહીં બનાવતી. તો બધો સરસ મસ્ત મજાની આપણે શું કહાર કહીને, આ લાપસી કયો તો પણ ચાલે, પણ અમે કહાર બોલીએ છીએ અને કંસાર. તો બધો એ બની ગયો છે ને એક બાજુ અમારા સિકોતેરમાં છે એમના ચોખા થતા હતા, તો બસ બે ખીર બની ગઈ હતી પહેલાં ને કહારે બની ગયો તો કુલેરે બની ગઈ હતી. ને હવે બનાવવાનું હતું અમારા સિકોતેરમાં છે ઠૂઠિયાણમાં, એના ચોખા બનાવવાના હતા. તો બધો એ ધીમા ગેસે મૂકતી આવીશું અને આ કપડાં લેવાનું મોડું થઈ ગયું થોડુંક આજે, તો બધો ધાબે આવી ગઈ છું કપડાં લેવા. તો હાલો હવે કપડાં લઈ લઈ ને કપડાં લઈને નીચે જાઉં ને ત્યાં સુધીમાં ચોખા બફાઈ જાય. એટલે અમારામાં નિવેદ અમારે મારે નિવેદ કરવાની કોઈ ગણતરી હતી નહીં, કારણ કે હું નહીં કરતી નિવેદ, કારણ કે મારા સાસુની લોકો ગામડે કરે છે, એટલે અમે જુદા નહીં થયા, અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ. તો બસ એટલે મેં નહોતી બનાવતી, પણ મારા સાસુને મેં કીધું કે આ વખત હું આઠમા નોરતે બનાવે એમ માતાજીને ખીર રોટલી થાય કે લાપસી થાય એ પૂછવા માટે ફોન કર્યો હતો. તો કે કે આટલી વસ્તુ આપણે નિવેદમાં થાય ને એ બધું બનાવી દેજો તમે, એ સારું. તો બચ્ચો એ એટલે બધું બનાવવાનો પ્લાન બની ગયો ને, હવે ખબર નહીં ભગવાનની ઈચ્છા હશે કે નિવેદ બનાવો એમ. તો બચ્ચો બનાવી દીધી, આજ બનાવી દીધા છે ને કપડાં ધાબેથી લઈને આવી ગઈ છું. ને એક અમારે બીજું ખેતલા બાપા કે એવું કંઈ કીધું, એના તલવટ થાય છે, તો એ ખાંડીને જ બનાવવાના, મિક્સરમાં નહીં ખાંડવાના મારા સાસુ કે. તો બધો તલ ખાંડી લીધા, એમાં ગોળ નાખી અને તલવટ બનાવવાના છે. ને એક બીજા ક્યાં ભગવાન કીધા મને બહુ નહીં યાદ, કારણ કે જે નિવેદ બનાવે ને ગામડે ત્યારે હું હોતી જ નથી ગામડે, એટલે ખબર નહીં હોતી. બનાવવામાં મારા શ્રીમતમાં અમારા શ્રીમત થાય ને ત્યારે બનાવે અને આઠમા નોરતે બનાવે, પણ અમે નોરતામાં ત્યાં હોય નહીં એટલે મને ખબર નહીં રહેતી બહુ કે હું હું નિવેદમાં હોય એમ. તો મારા સાસુને કાલે ફોન કર્યો હતો કે હું હું બનાવવાનું, તો બચ્ચો એને મને સાત નિવેદ કીધા હતા. અને એક ખીચડી છે ને કે બધું વરે ન પડે એટલે ખીચડી તું કાચી ધરાઈ દેજે ને પછી બીજા દિવસે તમે રાંધીને ખાઈ લો ને તો હાલે. તો બચ્ચો ડીકેને આજ મેં વહેલા કીધું હતું કે તમે ઘેર વહેલા આવી જાજો, તો જો ડીકે આજ વહેલા આવી ગયા છે અને મેં જે ધરાવવાનું નૈવેદ્ય હતું ને એ બધું કમ્પ્લીટ કરી દીધું છે. ને ખીરને રોટલી થાય ને એ રોટલી અમારે માતાજીની નવ્વાણું ટકા તો બધાને બે પડવાળી જ થતી છે, ખબર નહીં મને, પણ મારા સાસુએ કીધું જે માતાજીને ધરાવવાની હોય ને એ બે પડવાળી રોટલી કરજે. તો બે ગોળિયા મૂકીને એવી રીતે વણી દેવાની ને એની સરસ મજાની જો આ બે આમ ખુલ્લી જાય પાટ એવી રીતે. તો જો પાંચ રોટલી ધરાવી દીધી ને આ નિવેદ આવી રીતે ધરાવવાના હોય, મારા હાહુ એવું કહેતા હતા. તો મેં કીધું બધું વાટકીમાં લઈને ડીશમાં મૂકી દઉં તો હાલે, તો કે એવી રીતે નહીં મૂકવાનું, કે રોટલી મૂકવાની ને એની ઉપર કોળિયા મૂકવાના એમ. તો મેં કીધું સારું છે, મારા હાહુને ફોન ચાલુ હતો, બધું પૂછતા ગયા ને એવી રીતે ધરતા ગયા, કારણ કે આપણે કોઈ દિવસ કર્યું ન હોય એટલે ખ્યાલ ન હોય ને, તો કે બધાના કોળિયા મૂકવાના પાસ પાસ એવી રીતે એને એક થાળીમાં બધું મૂકી દેવાનું. તો મેં સારું હાલો. તો બચ્ચો ડીકેને કીધું તમે વહેલા આવી જાજો, નૈવેદ્ય ધરાવવાના છે એટલે, નકર તો એ હું રાતે મોડા આવે, નવ વાગે આવે ને સાડા નવે આવે ને દસે આવે, નક્કી નહીં હોતું, કારણ કે અત્યારે દિવાળી એન્ડ ટાઈમમાં હું કામ વધારે હોય ને એટલે નહીં ફ્રી થતા, એટલે મોડા આવે. પણ આજે વહેલા આવી ગયા હતા કારણ કે ભગવાનને જમાડવાના હતા એટલા માટે. તો બચ્ચો આવી રીતે અમારે કંઈક નિવેદ હોય છે. તો ને હસ્તી એને હું મૂકી આવી હતી ટ્યુશન છ વાગે, તો એને સાત વાગે લેવા જવાનો ટાઈમ હતો, પણ અત્યારે જો સાડા સાત થઈ ગયા છે ને હજી હસ્તીને લેવા જવાની બાકી છે. તો બસ ડીકેને કહું તમે ફટાફટ નિવેદ ધરાઈ ગયો ને તો પછી હું હસ્તીને લેવા જાઉં. તો બસ સારું હાલો કન્ટિન્યુ રહેજો. તો બસ જો મંદિરમાં જે માતાજીને નિવેદ ધરાવવાના હતા એ ત્યાં ધરી દીધા, કારણ કે અમારું મંદિર નાનું એવું છે એટલે નીચે ટેબલ ઉપર ડીશ મૂકી દીધી, થાળી મૂકી દીધી, તો બસ એ ત્યાં ધરાવી દીધું. અને જે આ ખીચડી અને એક બીજું શું હતું પેલા તલવટ, હા એ તલવટ એ બે વસ્તુ પાણી આરે મારા હાહુ કે દીવો કરીને ધરાવજે ને જે દીવા કરીને એ લાંબી વાટ કરી અને પછી એવી રીતે ધરવાના. તો બસ જો નિવેદ ધરાઈ ગયા. પછી હું છોકરાઓને કહું હાલો પેલા પગે લાગી લઈને પછી હું હસ્તી દીદીને લેવા જાઉં. તો બસ જો લાજ કાઢીને હું બેઠી ને એટલે અથર્વ સામું જ હોય છે કે મમ્મી કેમ લાજ કાઢી, પણ અમારે વસરાજ દાદાની લાજ નીકળે છે. અમે મંદિરે હજી ડુંડાસ જઈએ ને ગમે ત્યારે તો અમે જ્યાં ડુંડાસનો ગેટ છે ને ત્યાંથી જ અમે લાજ કાઢી લઈએ, કારણ કે હજી મારા સાસુને બધા મારી જેઠાણીને બધા લાજ કાઢી છે, એટલે અમારા આમાં હજી લાજ કાઢવાનો રિવાજ નહીં ગયો. તો બસ જો ભગવાનને પગે લાગી લીધું, માફી માંગી લીધી કે ભગવાનને જોડે પ્રાર્થના થોડી વાર કરી, ભગવાન જોડે વાત કરી કે આજે પહેલી વાર નિવેદ ધરાવ્યા છે, કંઈ ભૂલચૂક થઈ હોય તો માતાજી અમને માફ કરી દેજો. તો બસ એ થોડીક ભગવાન જોડે વાતચીત કરી અને પછી હું નીકળી ગઈ હસ્તીને લેવા. હસ્તીને લેવા ગઈ તો સાડા સાત થઈ ગયા હતા. તો બચ્ચો હસ્તીને લઈને આવી ગઈ છું અને રસોઈમાં તો બધું કમ્પ્લીટ બની ગયું હતું, ખાલી રોટલી બનાવવાની બાકી હતી. તો બચ્ચો આવીને રોટલી કરી દીધી અને બસ બધા જો જમી લીધા. અને આજ ખબર નહીં ઢબુબેનને કોણ ક્યાંથી હાથમાં આવી ગયો, નિધિના ઘરેથી શાયદ લઈ આવી હતી. તો એના પપ્પાને કે મને મહેંદી જ લઈ ગયો, તો બધો એના પપ્પાને કે મને નહીં આવડતી, મમ્મી લઈ દે, તો કે મમ્મી નહીં તું જ લઈ દે. તો બધો એના પપ્પાએ થોડીક મહેંદી લઈ દીધી. અને આજે આઠમું નોરતું હતું એટલે અમે જો નીચે આવી ગયા. તો બસ હાલો થોડી વાર રાહ જોઈ લઈએ. અને આજે હું પેલું શું કહેવાય નાસ્તામાં શું છે સોસાયટીમાં ખબર નથી, તો હારું હાલો કન્ટિન્યુ રહેજો. તો બસ જો એક વાગી ગયો છે ને એક વાગે અમારે સોસાયટીમાં નાસ્તો કરાવે છે. તો આજે નાસ્તામાં છે દહીંવડા. તો પેલા કાઉન્ટર લાગે ને એ પેલા બોલે માયકમાં કે પેલા બાળકો લઈ લઈને પછી મોટા લે, પછી લેડીસો લઈ અને પછી જેન્ટ્સ લે, એવી રીતે હોય. તો બધો છોકરીઓ પહેલાં લઈ આવી છે, તો એ દહીંવડા ખાય છે. મેં બીજા નંબરમાં કે આજે મેં હાડી એટલા માટે પહેરી છે કે તમે પાછા કહો કે કેમ આજે હાડી પહેરી, કોઈ ગામડેથી આવ્યું નહીં, તો તો એવું નહીં, પણ આજે મારે નિવેદ બનાવવાના હતા ને એટલે મને એવું છું કે હાલો આજ માતાજીનું કામ કરવાનું છે, માતાજી માટે પ્રસાદી બનાવવાની છે, તો હાડી પહેરી લઉં. તો એટલા માટે આજે મેં હાડી પહેરી લીધી હતી. અને સોસાયટીમાં આઠમા નોરતે વરસાદ હતો તો પણ અમે બધા ગયા હતા નીચે, કારણ કે ભલે રાસ રમી કે ન રમી, હું હું તો જો કે રાસ નહીં રમતી કારણ કે અથું નહીં રમવા દેતો એટલા માટે. તો બસ સારું હાલો જો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક છે સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. ને બસ અમે જો નાસ્તો કરીને હવે ઘરે જઈએ છીએ અને ધારુબેન ક્યારના જતા રહ્યા છે ઘરે. તો બસ હાલો જય શ્રી કૃષ્ણ. હે
ચોરસ નાખી દીધું.
ક્યાંથી લાડુ લઈ આવી?
મીઠી દીદીના ઘરે.
તું ઘરે ક્યારે આવતી રહી?
ખાલી.
કેમ?
મને ઘરે જવું હોય તો ઘરે જાય.
આવીને વાળ કોણે બાંધી દીધા?
પપ્પા.
પપ્પાને? સારું, ગુડ નાઇટ.
અને ખાવા તો દે.
ખાવાનું છે?
હમ.